પારડી ચીવલની પરણિત યુવતી પુત્રને શાળાએ મૂકી ઘરે આવીને શું કર્યું? પારડી તાલુકાના ચીવલ ગામે રહેતી જીનલ નીતિનભાઈ પટેલ, ઉંમર વર્ષ સત્યાવીસ, ગતરોજ સવારે તેના પુત્રને પ્રાથમિક શાળામાં મૂકીને પરત ઘરે આવી હતી, ત્યારે તેમના સાસુ સસરા ભાત બળદાવવા રાઈસ મિલમાં ગયા હતા. જે બાદ સસરા અર્જુનભાઈ બપોરે સૂઈ ગયા હતા, જ્યારે સાસુ ખેતરમાં ખેતી કામ કરવા માટે ગયા હતા. ત્યારબાદ સાંજે સાડા પાંચ વાગ્યાના સુમારે પૌત્ર ગભરાયેલ હાલતમાં દાદા પાસે આવી મમ્મી શું કરે છે જોવા કહેતા તાત્કાલિક સાસુ સસરા રૂમમાં જઈને જોયું હતું, ત્યારે જીનલ ગળે ફાંસો ખાધેલ હાલતમાં મળી આવી હતી. જેની જાણ આસપાસના લોકો તેમજ સરપંચને થતાં સ્થળ ઉપર આવી પહોંચી પોલીસને જાણ કરી હતી અને જીનલની લાશને પારડી સીએચસી ખાતે પીએમ અર્થે ખસેડી હતી. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે સસરા અર્જુનભાઈ પટેલે વહુ જીનલના આત્મહત્યાની ફરિયાદ નોંધાવી હતી. જોકે જીનલના પતિ છેલ્લા એક વર્ષથી સાઉદી ખાતે કામાર્થે ગયેલ છે અને સાત વર્ષીય પુત્રની માતાના આપઘાતનું કારણ અકબંધ રહ્યું હતું. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.